નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કચ્છની મુલાકાત દરમિયાન છવ્વીસ તારીખે માતાના મઢ ખાતે બત્રીસ કરોડ એકોતેર લાખના વિકાસ કામોનું લોકાર્પણ કરશે. શું વ્યવસ્થાઓ ઊભી થઈ છે, જાણો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી છવ્વીસ તથા સત્યાવીસ મેના રોજ બે દિવસના gujarat પ્રવાસે આવી રહ્યા છે. વડાપ્રધાન ગુજરાતની આ મુલાકાત દરમિયાન પહેલા જ દિવસે એટલે કે છવ્વીસ મેના રોજ કચ્છના પ્રવાસે આવશે અને bhuj ખાતે આયોજિત સમારંભમાં રૂપિયા ત્રેપન હજાર ચારસો ચૌદ કરોડના કુલ તેત્રીસ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરશે. વડાપ્રધાન દ્વારા જે તેત્રીસ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થનાર છે તેમાં ગુજરાતના લાખો શ્રદ્ધાળુઓની આસ્થાના કેન્દ્ર માતાનો મઢ ખાતે આવેલ આશાપુરા ધામમાં માતાનો મઢ માસ્ટર પ્લાન હેઠળ થયેલ વિકાસ કાર્યોના ઈ લોકાર્પણનો પણ સમાવેશ થાય છે. રાજ્ય સરકાર તથા તેના હેઠળ કાર્યરત gujarat પવિત્ર યાત્રા વિકાસ રાજ્ય સરકાર તથા તેના હેઠળ કાર્યરત gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા kutch જિલ્લાના લખપત તાલુકામાં આવેલ સમગ્ર આશાપુરા ધામ પરિસરના નવીનીકરણ તથા પુનર્વિકાસ માટે રૂપિયા બત્રીસ કરોડ એકોતેર લાખનો માસ્ટર પ્લાન અમલમાં મૂક્યો હતો, જે હવે પૂર્ણ થયો છે. આ માસ્ટર પ્લાન હેઠળ માતાનો મઢ આશાપુરા માતા મંદિર પરિસર ખાતે શ્રદ્ધાળુઓ માટે સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ગુજરાતના લાખો શ્રદ્ધાળુઓ જ્યાં આસ્થા ધરાવે છે તેવા માતાનો મઢ ખાતે આવેલ આશાપુરા મંદિર તથા આસપાસના સ્થળોનો વિકાસ પણ હાથ ધરવામાં આવ્યો હતો. આ વિકાસ કાર્યો પૂર્ણ થતાં માતાનો મઢ આશાપુરા માતાને સુવિધાઓનો શણગાર થયો છે. માસ્ટર પ્લાન હેઠળ આશાપુરા માતાજી મંદિર પરિસર ખાતે શ્રદ્ધાળુઓ માટે મોટા પાયે સુવિધાઓ અને સવલતો ઊભી કરવામાં આવી છે. ખાટલા ભવાની મંદિર તથા ચાચરા કુંડને નવું સ્વરૂપ આપવામાં આવ્યું છે, તો રૂપરાય તળાવનું સૌંદર્યીકરણ, એન્ટ્રન્સ પ્લાઝા, પાર્કિંગ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. યાત્રાધામ પરિસરમાં પીવાના પાણીની સુવિધા, પ્રસાધન, બેઠક વ્યવસ્થા, પ્લાન્ટેશનના કાર્યો પણ પૂર્ણ કરવામાં આવ્યા છે. માતાનો મઢ ખાતે આવેલ આશાપુરા માતા મંદિરમાં એમ તો બારે માસ શ્રદ્ધાળુઓ આવતા હોય છે, પરંતુ નવરાત્રિ દરમિયાન અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આશાપુરા માતાના દર્શનાર્થે આવે છે. માસ્ટર પ્લાન અંતર્ગત નવરાત્રિ પહેલાં આશાપુરા માતા સંકુલમાં આવનારા માઈ ભક્તો માટે ખાટલા ભવાની મંદિર તથા ચાચર કુંડને નૂતન સ્વરૂપ આપવામાં આવ્યું છે. ખાટલા ભવાની મંદિર પર્વતની ટોચ પર છે કે જ્યાં પહોંચવા માટે પગથિયા તથા ગાડી જઈ શકે એવો રસ્તો હતો. પર્વતની ટોચે મંદિર પાસે અવિકસિત મોટો વિસ્તાર આવેલો હતો.
કે જ્યાંથી સંપૂર્ણ માતાનો મઢ ગામ જોઈ શકાય છે. માસ્ટર પ્લાન હેઠળ ખાટલા ભવાની મંદિરે જવા માટેના પગથિયાનું રિનોવેશન, મંદિરમાં પથ્થરનું ક્લેડિંગ તેમજ પર્વત પર યાત્રિકો માટે પરિસરનો વિકાસ કરવામાં આવ્યો છે, જેમાં વોકવે, બાળ ક્રીડાંગણ, ગઝેબોનું રિપેરિંગ, વાહનો મારફતે આવતા યાત્રાળુઓ માટે રેમ્પ એપ્રોચ, પ્લાન્ટેશન, પાર્કિંગ અને શૌચાલય બ્લોક, હંગામી સ્ટોલ માટે શેડ, ઓટલા, મુખ્ય પ્રવેશદ્વાર જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. માતાનો મઢ ગામમાં પૌરાણિક ચાચરા કુંડ આવેલ છે, જેમાં બારેમાસ પાણી રહે છે. કુંડની આસપાસ પરિસરની વિશાળ જગ્યા આવેલ છે. ચાચરા કુંડ ખૂબ જ જર્જરિત હાલતમાં હતો તથા પરિસરમાં અન્ય કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હતી. માસ્ટર પ્લાન હેઠળ ચાચરા કુંડનો અદ્યતન લાઇટિંગ સાથે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. ચાચરા કુંડ પરિસરમાં વોકવે, બાળ ક્રીડાંગણ, બેઠક વ્યવસ્થા જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. અહીં આવતા પ્રવાસીઓ જાતે ભોજન બનાવીને જમી શકે તે માટે કિચન ડાઇનિંગ સુવિધા ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત એમ્ફીથિયેટર પ્રકારની બેઠક વ્યવસ્થા, પ્લાન્ટેશન, શૌચાલય બ્લોક તથા મંદિરના મુખ્ય પ્રવેશદ્વારનું રિપેરિંગ કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે. માસ્ટર પ્લાન અંતર્ગત છેલ્લા તબક્કામાં માતાનો મઢ ખાતે આવેલ રૂપરાય તળાવ તથા આશાપુરા માતા મંદિર ખાતેના વિકાસ કાર્યો પણ પૂર્ણ કરવામાં આવ્યા છે. માસ્ટર પ્લાન મુજબ જરૂરી ડિમોલેશન પૂર્ણ કરી યાત્રિકોને અગવડતા ન પડે તે માટે પીસીસી કામગીરી પૂર્ણ થઈ છે. દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.